હવે વાત એક એવા નોકરની કે જેણે પોતાના માલિક સાથે વિશ્વાસઘાત કર્યો છે. જે જગ્યા પર તે કામ કરતો હતો, જે ઓફિસમાં કામ કરીને પૈસા કમાતો હતો, ત્યાં જ તેના ઘણા સાગરીતોની સાથે મળીને તેને ચોરીને અંજામ આપ્યો છે. એના માલિકની કેબિનમાંથી દાગીના અને રૂપિયાની ચોરી કરી છે. કોણ છે આ દગાખોર નોકર? જુઓ.
તારીખ 1 જૂન 2025, સમય મધરાતના 12:30 કલાકે, સ્થળ રાષ્ટ્રીય શાળા રોડ, રાજકોટ. રાજકોટના રાષ્ટ્રીય શાળા રોડ પર આવેલી જાણીતા પ્રેસની ઓફિસમાં મધરાત્રે તસ્કર ટોળકીએ ધામા નાખ્યા. પ્રેસના માલિકની ચેમ્બરમાં ઘૂસી તસ્કરોએ ટેબલના ખાના અને તિજોરી તોડી તેમાંથી 51.50 લાખનું સોનું, 10.25 લાખની વીંટી અને લકી, 1.25 લાખના સિક્કા અને 3.50 લાખની રોકડ તેમજ કર્મચારીઓના પગાર માટે લાખના 10 લાખ રૂપિયા ભરેલા કવર સહિતના 76.90 લાખની ચોરીને અંજામ આપ્યો હતો. સવારે નોકરી આવેલા કર્મચારીએ તિજોરી તૂટેલી જોતા મેનેજરને જાણ કરી. ત્યારબાદ સમગ્ર વાત પોલીસ સુધી પહોંચી. પોલીસ તપાસમાં તસ્કરે અગાશી તરફથી પ્રવેશ મેળવ્યો હોવાનું સામે આવ્યું હતું. ઘટનાની જાણ થતાં જ DCP, ACP, crime branch, SOG અને એલસીબીએ સહિતના અધિકારીઓ આવ્યા હતા. તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ચોરીમાં કોઈ જાણભેદુ હોવાની શંકાએ તપાસ કરતા ઓફિસમાં રસોઈયા તરીકે કામ કરતા અર્જુનસિંહ પરિયાગ અને તેના બે સાથી સંતોષ થાપા તેમજ વિનોદ થાપાની ધરપકડ કરી છે. તેઓની પાસેથી સોનાના દાગીના, ઢાળીઓ, રોકડ રકમ, બાઇક અને બે મોબાઈલ સહિત 58 લાખની વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
દરમિયાન રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ, એ ડિવિઝન અને એલસીબી ઝોન 2ની ટીમોને માહિતી મળેલી હતી કે ત્રણ વ્યક્તિઓ જે છે એ શંકાસ્પદ છે અને તેઓ દ્વારા આ ચોરીનો બનાવ જે છે એ ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવેલ હોઈ શકે છે. તેને ધ્યાનમાં રાખી તુરંત જ તે ટીમ્સ ત્યાં પહોંચી હતી અને ત્રણ આરોપી જે છે તેઓને રાઉન્ડ અપ કર્યા હતા, જેની અંદર વિનોદભાઈ શંકરભાઈ થાપા, સંતોષભાઈ શંકરભાઈ થાપા અને અર્જુનસિંહ માનસિંહ પરિયાગ, આ ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કર્યા હતા. અને તેઓની સઘન પૂછપરછ દરમિયાન તેવું ધ્યાન પર આવ્યું હતું કે આની અંદર ટીપ આપનાર જે છે એ અર્જુનભાઈ પરિયાગ છે કે જેણે જે ત્યાં અબતક પ્રેસની ઓફિસે રસોઈયા તરીકે કામ કરતો હતો.
રાજકોટના જાણીતા પ્રેસની ઓફિસમાં ચોરી. ઓફિસમાં કામ કરતો રસોઈયો જ નીકળ્યો ચોર.
નેપાળી રસોઈયાએ 2 સાગરીતો સાથે મળી કરી ચોરી. ચોરીના કેસની તપાસ કરતી પોલીસે સૌથી પહેલા સીસીટીવી કેમેરા ચકાસ્યા હતા. તેમાં એક શખ્સ ચોરી કરતો કેદ થયો હતો. પોલીસની સૌથી પહેલી શંકા રસોઈયા પર ગઈ હતી, કારણ કે જે રીતે ચોરીને અંજામ અપાયો હતો તેના પરથી પોલીસને શંકા હતી કે આ કામ કોઈ જાણભેદુનું જ હોવું જોઈએ. તેના આધારે આરોપી રસોઈયા સહિત ત્રણેયને ઝડપી લીધા. તેની પૂછપરછમાં બહાર આવ્યું કે મૂળ નેપાળનો અર્જુનસિંહ છેલ્લા 6 મહિનાથી પ્રેસમાં રસોઈયા તરીકે કામ કરતો હતો. તેથી માલિકની કેબિનમાં રૂપિયા અને દાગીના પડ્યા હોવાની જાણકારી હતી. એ જ વાતનો ફાયદો ઉઠાવી અર્જુને તેના મિત્ર વિનોદને ટીપ આપી. ચોરીમાં માહિર વિનોદે ચોરીનો પ્લાન બનાવ્યો. વિનોદ સાથે મળીને ચોરીને અંજામ આપ્યો. ચોરીનો મુદ્દામાલ આરોપી સંતોષના ઘરમાં છુપાવ્યો હતો. આરોપીને એમ હતું કે કોઈને તેની પર શંકા નહીં જાય, પરંતુ તેની ચાલાકી પોલીસ સામે ચાલી નહીં.
જે સમયગાળો જે છે એમાં પગાર થવાનો છે, કારણ કે મહિનો પૂરો થાય છે એટલે પગારના પૈસા અલગ અલગ જગ્યાએ પડ્યા હશે અને આ ટીપના આધારે વિનોદભાઈ શંકરભાઈ થાપા દ્વારા આ સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોતાના ભાઈ સંતોષ થાપાની મદદથી તેણે તે મુદ્દામાલ સગે વગે કરવા માટે થઈને તજવીજ કરી હતી અને શહેર ક્રાઇમ બ્રાન્ચ અને એ ડિવિઝન એલસીબી ઝોન 2ની ટીમો દ્વારા તમામ આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે, જે આશરે 59 લાખ રૂપિયાનો મુદ્દામાલ થાય છે.
પોલીસના કહેવા મુજબ આરોપી અર્જુન અને વિનોદ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ પણ બંને ચોરીના ગુનામાં સંડોવાયેલા હોવાનું જાણવા મળ્યું છે. આરોપીઓએ અગાઉ કયા કયા શહેરમાં અને કેટલા ગુના આચર્યા છે એ બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે. Gautam Bheda, Gujarat first, Rajkot.
The crime સ્ટોરીમાં હાલ બસ આટલું જ. આવા ગુના અને ગુનેગારો સાથે ફરી મળીશું. હાલ મને રજા આપો અને વધુ સમાચાર માટે જોતા રહો gujarat first.